આ અધ્યાયમાં આપણે જોઈશું કે એક બ્રાહ્મણ અને કઠિયારાની કથા છે. ભગવાન કહે છે, હે નારદ, હવે તમે શું સાંભળવા ઈચ્છો છો તે મને કહો. ત્યારે નારદજીએ કહ્યું કે હે પ્રભુ, આ પૃથ્વી પર સૌ પ્રથમ સત્યનારાયણ ભગવાનનું વ્રત કોણે કર્યું અને ક્યારે કર્યું એ હું સાંભળવા માંગુ છું. ત્યારે નારાયણ ભગવાને કહ્યું, રમણીય એવા કાશી ક્ષેત્રમાં એક ગરીબ અને નિર્ધન બ્રાહ્મણ રોજ ભિક્ષા માગવા માટે પૃથ્વી પર આમથી તેમ ફરી રહ્યો હતો. એક વખત નારાયણ ભગવાને, જેને બ્રાહ્મણ અતિ પ્રિય છે, તેમને વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈને ગરીબ બ્રાહ્મણ પાસે આવ્યા અને ગરીબ બ્રાહ્મણને પૂછ્યું કે હે બ્રહ્મદેવતા, તમે આમ પૃથ્વી ઉપર રોજ શા માટે ફરી રહ્યા છો? ત્યારે ગરીબ બ્રાહ્મણે કહ્યું, હું ગરીબ અને અતિ નિર્ધન છું. આમ ભિક્ષા માગવા માટે રોજ પૃથ્વી પર ફરી રહ્યો છું. જો મારી આ ગરીબી અને નિર્ધનતા દૂર થાય એવો ઉપાય આપ જાણતા હોય તો મને કહો. ત્યારે વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, સર્વ મનોરથ પૂર્ણ કરવાવાળો એકમાત્ર સત્યનારાયણ ભગવાનનું વ્રત છે, જે કરવાથી તમારા સગળા મનોરથ પૂર્ણ થશે. આમ વૃદ્ધ બ્રાહ્મણે ગરીબ બ્રાહ્મણને સત્યનારાયણ ભગવાનની પૂરી પૂજન વિધિ બતાવી ત્યાંથી ચાલતા થયા. આ ગરીબ બ્રાહ્મણ ત્યાં ઊભો ઊભો વિચારવા લાગ્યો કે કાલે જ હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ. આમ વિચારમાં ને વિચારમાં તેને આખી રાત ઊંઘ ના આવી. સવારે વહેલો ઉઠી પોતાનું નિત્યકર્મ પતાવી ભિક્ષા માગવા માટે નીકળી ગયો. આજે એને ભિક્ષામાં રોજ કરતા બમણું દ્રવ્ય પ્રાપ્ત થયું. આથી ગરીબ બ્રાહ્મણ ખુશ થઈ પોતાના ઘરે ગયો. પોતાના ઈષ્ટ મિત્રોને સગાવાલાને બોલાવીને સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આમ વ્રતના પ્રભાવથી ગરીબ બ્રાહ્મણ ધીરે ધીરે ધનવાન થતો ગયો. આથી આ ગરીબ બ્રાહ્મણ દર માસની પૂનમે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરતો હતો. આથી એની કૃપાથી તે ધીરે ધીરે ધનવાન બન્યો અને અંતે તે મોક્ષને પામ્યો. સૂત મુનિ કહે છે કે હે બ્રાહ્મણો, સર્વ મનોરથ પૂર્ણ કરવાવાળું સત્યનારાયણ ભગવાનનું વ્રત જે વિષ્ણુ ભગવાને સ્વમુખે નારદજીને કહ્યું હતું તે મેં તમને કહ્યું. હવે તમે શું સાંભળવા ઈચ્છો છો? ત્યારે બ્રાહ્મણોએ કહ્યું, હે મહામુનિ, આ ગરીબ બ્રાહ્મણ પાસેથી સૌ પ્રથમ વ્રત કોને સાંભળ્યું અને ક્યારે કર્યું એ અમે સાંભળવા ઈચ્છીએ છીએ. ત્યારે મહામુનિ કહે છે કે એક નગરમાં ઉલ્કામુખ નામે એક રાજા હતો. તે પોતાની પ્રજાનું ઘણી સારી રીતે પાલન પોષણ કરતો હતો. તે ઇન્દ્રિયને જીતનાર, સુખી અને સત્યવાદી હતો. તે દરરોજ દેવાલય જઈ બ્રાહ્મણો અને ગરીબોને દાન દક્ષિણા આપી સંતોષ પામતો હતો. આ રાજાને એક ભદ્રશીલા નામની પત્ની હતી. તે ખૂબ જ સુંદર, ગુણવાન અને સુશીલ હતી. એક વખત આ રાજા પોતાની પત્ની સાથે નદી કિનારે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી રહ્યો હતો. સૂત મુનિ કહે છે કે સત્યનારાયણ ભગવાનનું આ વ્રત જે સર્વ મનોરથને પૂર્ણ કરવા વાળું છે, જે ભગવાન વિષ્ણુએ સ્વમુખે નારદજીને કહ્યું હતું એ મેં તમને કહ્યું. હવે તમે શું સાંભળવા ઈચ્છો છો? તારે બ્રાહ્મણોએ કહ્યું કે મહામુનિ, આ ગરીબ બ્રાહ્મણ પાસેથી આ વ્રત સૌપ્રથમ કોને સાંભળ્યું અને ક્યારે કર્યું એ સર્વ કથા અમને કહો. ત્યારે મહામુનિએ કહ્યું કે આ બ્રાહ્મણ રોજ પોતાના નિત્યક્રમ પ્રમાણે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરતો હતો. તે સમયે એક લાકડા વેચવાવાળો કઠિયારો લાકડાનો ભારો માથે મૂકીને ત્યાંથી પસાર થતો હતો. ત્યાં તેણે સાંભળ્યું કે કોઈ વ્રત ચાલી રહ્યું છે. પાણી મળશે એ આશયથી તે લાકડાનો ભારો નીચે મૂકીને બેસી ગયો. તેને એકાગ્ર ચિત્તે સત્યનારાયણ ભગવાનનું વ્રત સાંભળ્યું, કથા સાંભળી. કથા પૂરી થતાં જ બ્રાહ્મણ પ્રસાદ અને પાણી લઈ કઠિયારા પાસે આવ્યો. ત્યારે કઠિયારાએ બે હાથ જોડીને બ્રાહ્મણને પૂછ્યું કે હે બ્રાહ્મણ દેવતા, તમે આ કોનું વ્રત કરતા હતા? આ વ્રતની વિધિ શું છે? આ વ્રતનું ફળ શું છે? તે સવિસ્તાર મને જણાવો. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે સર્વ મનોરથ પૂર્ણ કરવાવાળું આ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરું છું. ધનની ઈચ્છાવાળાને ધન પ્રાપ્ત થાય છે, મોક્ષની ઈચ્છાવાળાને મોક્ષ પ્રાપ્ત થાય છે અને સંતાનની ઈચ્છાવાળાને સંતાન પ્રાપ્ત થાય છે.
પછી બ્રાહ્મણે કઠિયારાને સત્યનારાયણ ભગવાનની પૂજન વિધિ સમજાવી. કઠિયારાએ પ્રસાદ ખાધો, પાણી પીધું ને લાકડાનો ભારો માથે મૂકીને ત્યાંથી પસાર થયો. તે રસ્તામાં વિચારવા લાગ્યો કે આજે લાકડા વેચાતા જે દ્રવ્ય મળશે એનાથી હું સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ. અને આમ વિચારમાં ને વિચારમાં જ્યાં ધનવાન લોકો રહેતા હતા તે લત્તામાં ગયો. આજે એના લાકડા રોજ કરતા બમણી કિંમતમાં વેચાયા. આથી કઠિયારો ખુશ થઈને સત્યનારાયણ ભગવાનની પૂજન સામગ્રી ખરીદી. પોતાના ઘરે ગયો, બ્રાહ્મણને બોલાવ્યા, સગા સંબંધીઓ ઈષ્ટ મિત્રોને બોલાવી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આમ વ્રત કરવાથી સત્યનારાયણ ભગવાન તેની ઉપર સંતુષ્ટ થયા. આથી તે કઠિયારો અતિ ધનવાન બન્યો અને અંતે તે વૈકુંઠમાં ગયો. હે ભક્તો, હવે આપણે દ્વિતીય અધ્યાય એટલે કે બીજો અધ્યાય સમાપ્ત કરીએ છીએ અને ત્રીજા અધ્યાયની તરફ જઈએ.